ભગવાન વિષ્ણુના દસ અવતારોમાંનું એક છે નૃસિંહ અવતાર, જેમની કૃપાથી તમામ ભયમાંથી મુક્તિ મળી જાય છે. જે રીતે ભક્ત પ્રહલાદને તેમણે આસુરી શક્તિઓથી બચાવ્યા હતા, તે જ રીતે ભક્તના જીવનમાં આવતી તમામ આસુરી શક્તિઓની સામે રક્ષા કવચ પૂરું પાડે છે ભગવાન નૃસિંહ. ત્યારે આવું જાણીએ એક ચમત્કારિક મંત્ર, જેનાથી ભગવાન નૃસિંહની કૃપા થશે પ્રાપ્ત.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને એક એવો ઉપાય જણાવીશ કે એ ઉપાય કરવાથી જીવનમાંથી ભયમાંથી મુક્તિ મળે છે. જોડે જોડે ઘણી વખત એવું લાગે કે આપણા ઘર ઉપર કોઈ નેગેટિવ વસ્તુ છે, કોઈ વ્યક્તિએ કોઈ તંત્ર મંત્ર કંઈ કરેલું છે, આવું ઘણી વખત આપણને જાણીએ છીએ, પણ ઘણી વખત એને એવું લાગતું હોય છે. ઘણા લોકોનો વ્યવસાય બહુ બરાબર રીતે એમ મહેનત ભરપૂર કરતા હોય, પણ છતાંય જેવું જોઈએ એવું વ્યવસાયમાં લાભ ના થતો હોય, નુકસાની બહુ જોવા મળતી હોય. અને ઘણી વખત આપણે એવું લાગે કે કંઈક દિવસો સારા દેખાતા નથી, કોકે કંઈક કર્યું છે, આવું ઘણી વખત લાગે. પણ જ્યારે આવું મનમાં તમને લાગે તો એમાં કોઈ ગભરાવાની જરૂર નથી અને એમાં કોઈ ચિંતા કર્યા વગર તમે એના ઉપાયો પણ તમે જાતે કરી શકો છો. અને એ ઉપાય ખાસ કરીને ભગવાનના છે ને સ્વયં કેવી રીતે કરવા. ભગવાનનું એક વિકરાળ સ્વરૂપ જેને ઉગ્ર ક્રોધમાં છે ભગવાન, જે નારાયણનું એક સ્વરૂપ જેને નરસિંહ ભગવાન આપણે કહેવામાં આવે છે. આમ સંસ્કૃતમાં શબ્દ નૃસિંહ પણ કહેવાય છે, જેનો મિનિંગ એવો થાય કે નર એટલે મનુષ્ય અને સિંહ એટલે મસ્તક સિંહનું, એને મનુષ્ય અને સિંહનું સંગમ એટલે નૃસિંહ, જેને આપણે નરસિંહ ભગવાન તરીકે પણ આપણે ઓળખવામાં આવે છે. હવે આ ભગવાનની આપણે વાત કરીએ તો જ્યારે ભક્ત પ્રહલાદજીએ જ્યારે ભગવાનને પુકાર કર્યો હતો અને ભગવાન જ્યારે એ સ્તંભમાંથી જ્યારે સ્તંભને એટલે કે થાંભલાને તોડીને જ્યારે ભગવાન બહાર આવ્યા હતા અને તે વખતે હિરણ્યકશિપુનું વધ કરે છે અને એમાં એનું વરદાન હતું કે કોઈ પુરુષ કે કોઈ સ્ત્રી કે કોઈ જનાવર કે કોઈ મને મારી નહીં શકે, ન અસ્ત્રથી ના શસ્ત્રથી ના ઘરની અંદર ના ઘરની બહાર, જે કંઈ એને શરત બ્રહ્માજી જોડે કરી હતી બધી જ શરતોને આધીન અહીંયા ભગવાન એ નૃસિંહ સ્વરૂપે પ્રગટ થયા છે અને હિરણ્યકશ્યપને પોતાના પગની ઉપર રાખીને એનું વધ કર્યું છે.
અને એ જે સ્વરૂપ જે છે એ એટલું ઉગ્ર સ્વરૂપ છે કે સ્વરૂપને જોઈને દેવતાઓ પણ ગભરાય છે. અને આ સ્વરૂપના મંત્ર પણ બહુ શક્તિશાળી છે. ઋષિ ભગવાનના ઉપાય કરવાથી ઘરમાં કોઈ પ્રેત બાધા હોય, તંત્ર મંત્રવાળી વસ્તુ હોય, ચાહે ઘર હોય, ઓફિસ હોય કે ફેક્ટરી હોય કે કોઈ પણ જગ્યા ઉપર એવું લાગે કે ભાઈ આપણા ઘર ઉપર કોઈ આસુરી શક્તિનો છાયો છે, ત્યારે ગભરાવાની જરૂર નથી. ત્યારે તમે આ ઉપાય, ઘરેલું ઉપાય કરી શકો છો. કેમ કે આ દેવતાના ઉપાયથી, આ દેવતાના મંત્રથી, આ દેવતાના સાધનાથી, દર્શનથી કહેવાય છે કે પ્રેત બાધા પણ દૂર થઈ જાય છે, ભાગી જાય છે. ભૂતની તાકાત નથી કે આ મંત્ર અથવા દેવતાની જોડે પણ ઊભા રહે. એટલે આ બધી જ વસ્તુ, નેગેટિવ વસ્તુને દૂર કરવા વાળું કોઈ શક્તિશાળી મંત્ર હોય તો તે નૃસિંહ મંત્ર છે. બીજા નંબરની વસ્તુ, હવે આ મંત્રનો ઉપાય કેવી રીતે કરવો એ પણ તમને કહી દઉં છું. જ્યારે કોઈને એવું લાગે કે ભાઈ મારા શરીરમાં કોકે કંઈક કર્યું છે, આવું મનમાં લાગે, ઘણા લોકોને વહેમ લાગતો હોય ને ઘણી વખત એવું લાગતું હોય કે ભાઈ કંઈક થાય છે મને. ઘણા એવું થાય કે તકલીફમાં શરીરમાં પીડા દેખાય ને ઘણી વખત આપણે તકલીફ હોય તો શું ક્યાં જઈએ, દવાખાને જઈએ, દવા લઈએ, સાજા થઈ જાય. પણ ઘણી વાર એવું થાય કે રિપોર્ટ એકદમ નોર્મલ આવે છે તોય માણસ કહે છે ભાઈ મને કંઈક થાય છે. આવું જ્યારે જોવા મળે ત્યારે આપણને શંકા થતી હોય છે કે શું હશે આમાં. પણ જો આવી શંકા હોય, પહેલો પોઈન્ટ કે બીમાર થાય એટલે દવાખાને ચોક્કસ જવું જોઈએ. પણ હવે ત્યાંય કોઈ સોલ્યુશન ન હોય અને આમ શરીર સારું છે અથવા કોઈ લોકોને માનસિક રીતે કાં તો ભય હોય અથવા કોઈ પ્રત્યક્ષ ભય હોઈ શકે, હોય પણ શકે. ઘણી વખત ક્યાંક રસ્તામાં જતા હોય ને કોઈ ગુંડાના પગ પણ આવ્યો હોય, ખબર નથી, ઘણી બધી વસ્તુઓ આ દુનિયામાં છે. પણ જ્યારે તમને એવું લાગે કે ભાઈ મને મારા શરીરમાં કંઈક આવી એવી વસ્તુઓ થાય છે કે જે પકડાતી નથી, અને જ્યારે એવું લાગે તો એમાં કોઈ ખર્ચો કરવાની જરૂર નથી ને એમાં કોઈ સમય બગાડવાની જરૂર નથી, પણ એમાં આ ભગવાનનો આ મંત્રનો ઉપાય જે ગ્રંથમાં બતાવ્યો છે, જે આજે હું તમને કહું છું, તે તમે ઉપાય ઘરેલું ઉપાય છે, જાતે કરી શકો છો. જેમ કે આપણે ઘણીવાર પ્રેત બાધા અને ભૂતમાંથી મુક્તિ માટે આપણે કહીએ છીએ કે હનુમાનજીનું ચાલીસા બોલવાથી ભૂત પિશાચ નિકટ નહીં આવે બોલીએ છીએ. અને ઘણી વખત આ અનુભૂતિ અમે પણ કરેલી છે. જ્યારે એક એવો સમય આવે કે જ્યારે રાત રાતનો ટાઈમ હોય, બે વાગ્યા હોય, સન્નાટો હોય ને જ્યારે જતા હોય તો હકીકતમાં ભલે ગમે તેવું કહેતા હોય પણ બાકી માણસ વાતો ગમે પણ એકલો હોય ને ત્યારે એ શરીરમાં ડર ઉત્પન્ન થાય છે. પણ જ્યારે આ હનુમાન ચાલીસા વગેરે બોલવાથી ડર, એ ભયમાંથી મુક્તિ મળી જાય છે. તો ભયને અમુક મંત્ર એક એવા હોય કે જેને બોલવાથી એક શક્તિ મળતી હોય છે, પાવર મળે છે.
પણ કોઈને એવું લાગે કે મારા શરીરમાં આવું છે તો એને શું કરવાનું? નૃસિંહ ભગવાનનો આ ઉપાય કરવાથી ભય દૂર થાય છે અને એવું શાસ્ત્ર કહે છે. હું નથી કહેતો, શાસ્ત્ર કહે છે અને શાસ્ત્રમાં જે છે એ જ હું વાત કરું છું કે આ મંત્રનો ઉપાય કરવાથી આસુરી શક્તિઓ દૂર થાય છે. ઘરમાં કદાચ હોય, ઘર, ઓફિસ, જમીન કે ફેક્ટરી, તો એમાંથી પણ એ આસુરી શક્તિઓ પલાયન થાય છે આ ઉપાય કરવાથી. હવે રહી વાત, આ ઉપાય કરતા પહેલા ઉપાયને થોડો સમજવો જરૂરી છે. આ ઉપાય ક્યારે કરવો, પહેલો પોઈન્ટ. એવું નથી કે ઈચ્છા થાય એટલે ઉપાય કરવો, એવું નહીં. આ ઉપાય કરતી વખતે ખાસ કરીને સપ્તમી તિથિ હોય, સપ્તમી, અષ્ટમી અથવા નવમી અથવા અગિયારસ, સાતમ, આઠમ, નવમ અથવા અગિયારસના દિવસે ખાસ કરીને આ ઉપાય તમારે કરવાનો છે. નૃસિંહ ભગવાનનું સ્વરૂપ તમારા ઘરમાં હોય અથવા નૃસિંહ ભગવાનનું સ્વરૂપ મતલબ વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ હશે તો પણ ચાલશે. નારાયણનું એક સ્વરૂપ જેને નરસિંહ ભગવાન આપણે કહીએ છીએ, તો અહીંયા નારાયણના સ્વરૂપની ઉપર અથવા નૃસિંહ ભગવાનના સ્વરૂપ હોય અથવા એમનું યંત્ર હોય, નૃસિંહ યંત્ર, તો યંત્રની પૂજન કરીને એની ઉપર કેસરયુક્ત કેસરવાળું જલ સપ્તમી, અષ્ટમી, નવમી અથવા એકાદશીના દિવસે તમારે એ જલ ભગવાનની ઉપર અર્પણ કરવાનું. અને હું જે મંત્ર કહું છું એ મંત્ર એકસો ને આઠ વખત બોલતા જવાનું, એકસો ને આઠ વખત બોલવાનું અને જલ ભગવાનની ઉપર અર્પણ કરવાનું. અને એ અર્પણ કરેલું જલ જે વ્યક્તિને એવું લાગે કે મારા શરીરમાં કંઈક છે એને પીવડાવી દેવું સીધું. જેમ આપણે કંઈક તકલીફ હોય કેમ આપણે હનુમાન સાળંગપુર જઈએ, હનુમાનજીનું ચરણનું જલ પીવડાય છે, માના વ્યક્તિ સાજા થઈ જાય, તે રીતે આ ઘરેલું ઉપાય ઘરે તમે આ રીતે ઉપાય કરી શકો છો. જેમાં હું જે મંત્ર જણાવું છું તે મંત્ર એકસો ને આઠ વખત બોલવાનું અને ભગવાનની ઉપર જલ અર્પણ કરવાનું. તે અર્પણ જલ એ વ્યક્તિને પીવડાવવાથી એના શરીરમાં નકારાત્મક ઉર્જાઓ હોય, આસુરી શક્તિ હોય તો પલાયન થાય છે. અને કદાચ જો એને ભય હોય કે મને આવું કંઈક થઈ ગયું છે તો ભયમાંથી પણ મુક્તિ પ્રદાન કરે છે આ મંત્ર. કેમ ઘણાને ભય હોય ને ઘણાને વાસ્તવિકતાનું હોય. બીજા નંબરની વસ્તુ, આ જલનો ઉપયોગ કેવલ શરીરમાં જલ પીવા માટે કરવાનો. અહીંયા તમને એવું લાગે કે મારા ઘર ઉપર છે તો આ આ ઉપાય બાદ તે જલને ઘરમાં છંટકાર કરવાનો. તમને એવું લાગે કે મારી જમીનમાં અથવા મારી ફેક્ટરીમાં કોઈ આવી નેગેટિવ વસ્તુ છે તો એ જલનો ઉપાય કર્યા બાદ તે જલ એ ભૂમિમાં ખાડો કરીને એમાં પધરાઈ દેવું તો ભૂમિનું શુદ્ધિકરણ થઈ જાય છે. મતલબ આ ઉપાયથી ઘરનું શુદ્ધિકરણ, શરીરનું શુદ્ધિકરણ અને ભૂમિનું શુદ્ધિકરણ થાય છે. એટલે ભયમાંથી મુક્તિ અને નેગેટિવ વસ્તુ પલાયન થાય છે. હવે વાત કરીએ જે મંત્રની વાત કરવાનો તો તે મંત્ર ઉપર આપણે આવીએ તો એ ચમત્કારી મંત્ર કયો છે નૃસિંહ ભગવાનનો કે જેનાથી પ્રેત બાધા આસુરી શક્તિઓ દૂર થાય છે. મંત્ર છે નારાયણા નંત હરે, નારાયણા નંત હરે નૃસિંહ પ્રહલાદ બાધા હરે કૃપાલુ. નારાયણ નારાયણ નંત હરે નૃસિંહ પ્રહલાદ બાધા હરે કૃપાલુ. ખાલી આટલું બોલવાની જરૂર છે, બહુ નાનકડો મંત્ર છે. નારાયણા નંત હરે નૃસિંહ પ્રહલાદ બાધા હરિ કૃપાલુ. ખાલી આટલું બોલવાનું. પ્રહલાદ બાધા, પ્રહલાદ કહેતા પ્રહલાદજીની જે બાધા હતી, જે મુસીબત હતી, જે તકલીફ હતી, એ પણ હરી લીધી છે પ્રહલાદજીને. પણ પ્રહલાદજીએ જ્યારે આ ભગવાનનું સ્વરૂપ જોયું ત્યારે પ્રહલાદજી પણ એ ગભરાઈ ગયા હતા અને એમની તકલીફો પણ ભગવાને હરી લીધી છે. તો આ મંત્ર એકસો ને આઠ વખત બોલીને તમારે આ ઉપાય કરવાનો છે. નારાયણા નંત હરે નૃસિંહ પ્રહલાદ બાધા હરે કૃપાલુ. બસ આટલું ખાલી બોલવાનું, બહુ નાનકડો મંત્ર છે. અને આ ઉપાય તમે કહ્યું તે પ્રમાણે સપ્તમી, અષ્ટમી, નવમી અથવા અગિયારસના દિવસે કરવાનું અને એ ભગવાનની ઉપર ખાલી જલ અર્પણ કરવાનું છે ના બોલવાનું છે, જલ અર્પણ કરવાનું છે અને બોલવાનું છે, બીજું કંઈ વધારે કરવાનું નથી. અને પાણી પીવડાવી દો. ઘણી વખત એક નાની વસ્તુ મોટું કામ કરી જાય છે. અને હું હંમેશા નાના ઉપાય, ઘરેલું ઉપાય એ માટે કહું છું કે આ ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આવા શ્રેષ્ઠ જાણકારીઓ હું એટલે આપું છું કે ઘણા લોકો પરિસ્થિતિ નબળી હોય, દુઃખી હોય, ધન ન હોય, તો આવા ઘરેલું ઉપાયથી પણ જો એમનું સારું થતું હોય તો એ ઘરેલું ઉપાયને કહેવા માટે અને શાસ્ત્રને વાંચવા માટે અમે ચોક્કસ સમય કાઢી અને એ ઉપાયને સરળ ભાષામાં તમારા સુધી પહોંચાડવાનું કાર્ય કરીશું અને ચોક્કસ એનાથી સારું થતું હોય તો એ સારી વાત છે. તો દર્શક મિત્રો, ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર જ્યારે મને આગળ એક ભાઈએ આવી રીતે પ્રશ્ન કર્યો હતો કે ભાઈ અમને એવું લાગે છે કે અમારા ઘર ઉપર આવું બધું છે, તો શાસ્ત્રીજી આનું અમારે શું કરવું? અને એ પ્રશ્ન મારા દિમાગમાં હતો અને ત્યાર પછી મને આ નૃસિંહ ભગવાનનો આ ઉપાય મને શ્રેષ્ઠ લાગ્યો એટલે, અને ઉપાય પાછો સરળ લાગ્યો એટલે આ કાર્યક્રમના માધ્યમથી મેં આજે જણાવ્યું છે. તો સદૈવ ભક્તિ સંદેશ કાર્યક્રમ આપ નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.